ફક્ત બે સામગ્રીમાંથી બનતી કેરીની આ ચોકલેટ જો એકવાર બનાવી લીધી તો બાળકો આ જ ચોકલેટ ખાશે, માર્કેટમાંથી લઈ આવવાની જીદ નહીં કરે. તો આમ પાપડ બનાવવા માટે અહીંયા પર મેં કેરીનો રસ કાઢી લીધો છે. આપણે પાણી એડ નથી કરવાનું અને જો તમારી કેરી ખાટી હોય તો વધારે ખાંડ એડ કરવાની. મેં જરૂરિયાત પ્રમાણે ખાંડ એડ કરી છે. હવે એકદમ આને આપણે ઉફાળા આવવા દેવાના છે અને એકદમ પેનમાંથી પેનમાં સાઈડ પર ચોંટવા માંડે ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાની છે. કૂક કરી અને આને પાર્ચમેન્ટ પેપર ઉપર પાથરી દેવાની છે અને ત્રણથી ચાર દિવસ તડકામાં સૂકવી દેવાની છે. તો ત્રણથી ચાર દિવસ સૂકવ્યા બાદ આપણી કેરીની કેન્ડી કે પછી આમ પાપડ બનીને એકદમ તૈયાર છે. અહીંયા પર તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આ પાર્ચમેન્ટ પેપરમાંથી નીકળી જાય છે. જો તમારી પાસે એ અવેલેબલ ના હોય તો થાળીને તેલથી ગ્રીસ કરીને પણ ઉપયોગમાં લઈ શકાય છે. કેવી લાગી રેસિપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો.